નો ઢોલ ચેવો વાગે એ ખબર નહીં, પણ મારા ગરીબ હોમી ઓગળી કરો અને ચોથો આખો નો જાય શમશાન નો નો વગાડી દઉં મારું નોમ. એ તો શરૂઆત હ, પિક્ચર બાકી હે, ચિંતા કરવાની જરૂર નહીં. બાપો બાપો. જેટલા જેટલા મારા બગીચામાં જેને જેને શેડો પાડ્યો છે ને એનો શેડો એની વાડો ના ફાડી નાખું તો મારું રાવણની મેલડીનું વેણ.
The Aavkar ચેનલમાં દરેક મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો મિત્રો આ વિડીયો વધુ વધુ શેર કરજો, વધુ લોકો સુધી તમારા ગ્રુપમાં શેર કરજો. મિત્રો, વાત કરવી છે કે તાજેતરમાં જે સોશિયલ મીડિયામાં હમણાં જે અરવિંદ ભુવાજી અને ગેનીબેન ઠાકોરની ચર્ચાઓ ચાલી રહી છે, એકબીજાના આક્ષેપો આપણે વિડીયાના માધ્યમથી જોઈ રહ્યા છીએ. ત્યારે આજે વાત કરવી છે અરવિંદ ભુવાજી, અરવિંદભાઈ ભુવાજી મુના, એમનો કોઈ વિરોધ કરી રહ્યા છે. ભાઈ, હું તમને વિડીયાના માધ્યમથી બતાવું, વિડીયો પૂરેપૂરો જોજો. અને તમે શું ગમે તે એક વસ્તુ છે કે ગમે તે માણસ આગળ આવે, માર્કેટમાં આવે તો એનો વિરોધ થવાનો, અને વિરોધ થાય એમાં કોઈ ફરક પડતો નથી. વિરોધ થાય એમાં માણસની વધારે પ્રગતિ થાય છે. તો આ ભુવાજીનો વિરોધ કરી રહ્યા છે ભાઈ, કોઈક કહી રહ્યા છે અરવિંદ ભુવાજી વિશે. તો મિત્રો કોમેન્ટ કરજો તમારું શું કહેવું છે. અને દરેક તમે ભલે ભુવાજી હો, નેતાઓ હો કે ભલે ડૉક્ટરો હો, વિરોધ થવાનો. દરેક તમે ધંધામાં હો, નોકરીમાં હો, ગમે તે તમે માર્કેટમાં આવો, તમારું નામ બને એટલે વિરોધ તો થવાનો, લોકો વિરોધ કરવાના કરવાના કરવાના. તો જે આ ભાઈ વિરોધ કરી રહ્યા છે એમનો વિડીયો હું બતાવું, તો કોમેન્ટ અવશ્ય કરજો. અને મિત્રો બીજી વાત કરવી છે કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. અવનવા વિડીયો જોવા માટે લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ અવશ્ય કરજો. અને મિત્રો આપણી જે The Aavkar channel છે એમાં તમે જોજો, દરેક વિડીયો આપણે સાચા હોય છે, સાચી માહિતી આપીએ છીએ, સત્ય સાથે આપણે ચાલવાનું છે, ખોટી કોઈ માહિતી આપતા નથી. અને સાચું કહીએ, સ્પષ્ટ કહીએ, ભલે સામેવાળાને ખોટું લાગે પણ સ્પષ્ટ કહીએ. તો આ જે ભુવાજીનો વિરોધ કરી રહ્યા છે હું વિડીયો બતાવું, તો વિડીયો વધુ વધુ શેર કરજો. અને દરેકને જય માતાજી, જય સુરાપુરા, હર હર મહાદેવ. અને દરેકને માતાજી સુખી રાખે. તો હું વિડીયો બતાવું.
જે વાત કરી એમાં જે અરવિંદ ભુવાજી એવું બોલ્યા કે મારા પાંચ હજાર બાધાયું છે, તો તમારા ડોક્ટરને, સરકારને તમારામાં તાકાત હોય તો તમે એક તો કામ કરીને બતાવો. તો અરવિંદ ભુવાજીને હું એવું કહું છું કે જો તમે પાંચ હજાર બાધાઈઓ આપતા હો અને તમે એટલા બધા ખરેખર જાંગડ હો અને તમે જો બોલતા હોય બધું થઈ જતું હોય, તો હું તમને વિડીયોના માધ્યમથી અરવિંદ ભુવાજી કહું છું કે તમે એટલા બધા સાચા હો અને તમારાથી બધું થઈ જતું હોય તો તમે અને ગેનીબેન ઠાકોરની અમારી બંનેની જીભ તમે પાંચ મિનિટમાં કહો છો ને, પણ પાંચ મિનિટ નહીં, અમે તમને ચોવીસ કલાક આપી છીએ કે ચોવીસ કલાકની અંદર તમે મારી અને ગેનીબેન ઠાકોરની બેની જીભ બંધ કરાવી દો. તમે જો એટલી બધી ભુવાપણી કરતા હો અને તમે જો એટલું બધું પાંચ પાંચ મિનિટમાં તમે કામ કરતા હો તો આપણે તો તાર તમને મેં ચોવીસ કલાકનો ટાઈમ આપી છે, તમે ચોવીસ કલાકની અંદર અમારી જીભ બંધ કરીને બતાવો, બરોબર? બાકી ખરેખર ગેનીબેન ઠાકોરે જે વાત કરી સત્ય છે, ભુવા હાવ ખોટા છે, હાવ અંધશ્રદ્ધા ફેલાવે છે, બાકી એમનાથી કાંઈ એટલે કાંઈ થતું નથી. અને આ અરવિંદ ભુવાજીનું હું ખાસ કહું છું કે તમારામાં હિંમત તાકાત હોય તો તમે અમારી જીભ બંધ કરીને બતાવો. તમે એટલું બધું ભુવાપણી કરો છો તો તમારામાં એટલું બધું ઓલું હોય તો તમે અમારી જીભ બંધ કરીને બતાવો તો એમ તમને માન્યું કે ના ના ખરેખર તમે સાચા છો. આપણે પાંચ હજાર બાધાવી બાધાવી આપણે કાંઈ લેવી નથી, આપણે ખાલી ફક્ત તમને આટલું અમે કેવી છીએ આ વિડીયોના માધ્યમથી. અરવિંદ ભુવાજી.
ભાઈ, કોઈ એવું કહેતું હોય કે દુનિયામાં દેરું નહીં, કોઈ ન માનતું હોય ને કે મારા ગરીબ હોમી ઓગળી કરો ને, એટલે એનો તો એડોળ એવું નહીં, પણ એનો બંગલો હિલોળે ના ચડાઈ ગયો, મારું કલા રખીની માતાનું વેણ છે. ભાઈ, દુનિયા ગોમ હમી હેડ મનુષ્યમ હમી હેડવાની હેલ છે. કોઈ એવું કે કા ન બનાવી ના બનાવું તો મુન્ના રાવણની મુન્ન ખોદિયા ઘરની માતા નહીં. શું કહું છું? દુનિયાની વાતો નોખી છે, દુનિયાનો રંગ નોખો છે, મારો હોળી ધૂળેટીનો નહીં, મારો સતયુગ પોરાનો લાજેલો સ્વભાવવાળો કલર છે. નીતિનભાઈ, તે મારી હેલ છે કે દુનિયાનો ઢોલ ચેવો વાગે એ ખબર નહીં, પણ મારા ગરીબ હોમી ઓગળી કરો અને ચોથો આખો નો જાય શમશાનનો નો વગાડી દઉં મારું નોમ.